નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર દરેક ખેડૂતોનું મુખ્ય હેતુ હોય કે ઉત્પાદન વધુ મળે, ઉત્પાદન સારી ગુણવત્તાવાળું મળે અને એમાં તેલની ટકાવારી પણ વધે. જેના માટે ખેડૂતો છે એ પાયાથી લઈ અને મગફળી પાકે ત્યાં સુધીમાં જાત જાતની માવજત કરતા હોય છે. જેમાં પાયાની અંદર પૂરતા પ્રમાણમાં ખાતરો આપી દીધા બાદ પણ મગફળીને એની અવસ્થા પ્રમાણે જુદા જુદા વોટર સોલ્યુબલ ખાતરો છે એ પણ છંટકાવના સ્વરૂપમાં આપતા હોય છે. હવે જ્યારે મગફળી પાકવા વીસ કે પચીસ દિવસની વાર હોય ત્યારે છેલ્લા ડોઝમાં કેવી માવજત કરવી જોઈએ એના વિશે માહિતી મેળવી. સામાન્ય રીતે મગફળીને છેલ્લા ડોઝમાં પોટેશિયમયુક્ત ખાતરો અને જિબ્રેલિક એસિડને મિક્સ કરીને વાપરવાની ભલામણ કરવામાં આવે છે. જેમાં માર્કેટની અંદર મળતા જુદા જુદા પોટેશિયમયુક્ત ખાતરોમાંથી કોઈ પણ એક વાપરી શકાય. જેમ કે ઝીરો ઝીરો પચાસ. આ ઝીરો ઝીરો પચાસ એક કિલોગ્રામવાળું પેકિંગ પણ આવે છે અને HD ફોર્મ્યુલેશનમાં પણ આવે છે. એ સિવાય ઝીરો નવ છેતાલીસ પણ વાપરી શકાય અથવા તો રોડોફાઇટ્સમાંથી મેળવેલું પોટેશિયમ પણ વાપરી શકાય અને એની સાથે zero point zero zero one પર્સન્ટવાળું gibberellic acid, આ બંનેને મિક્સ કરીને છંટકાવ કરી શકાય. જેમાં ઝીરો ઝીરો પચાસ રેગ્યુલર ફોર્મ્યુલેશનવાળું જો વાપરવાના હોય તો એનું પ્રમાણ એક પંપે સો ગ્રામ જેટલું રાખી શકાય. ઝીરો ઝીરો પચાસ HD ફોર્મ્યુલેશનવાળું વાપરવાના હોય તો એનું પ્રમાણ વીસ ગ્રામ પ્રતિ પંપ રાખી શકાય. રોડોફાઇટ્સમાંથી મેળવેલું પોટેશિયમ જો વાપરવાના હોય તો એને ચાર ગ્રામ કે નવ ગ્રામ જેટલું પ્રમાણ રાખી અને છંટકાવ કરી શકાય. એ સિવાય ઝીરો નવ છેતાલીસ જો વાપરવાના હોય તો એનું પ્રમાણ ચાલીસથી પચાસ ગ્રામ રાખી શકાય અને આની સાથે જિબ્રેલિક એસિડનું પ્રમાણ ચાલીસથી પચાસ એમએલ રાખી આ બંનેને મિક્સ કરીને જો વાપરવામાં આવે તો મગફળીના ડોડવાઓ ભરાવદાર બને અને એનું વજન પણ વધે. ધન્યવાદ.